પાટણમાં ભગવાન જગન્નાથની એકસો બેતાળીસમી રથયાત્રા હાથીગડા પાલકી જયકનૈયા લાલકી નગરચર્યા નીકળેલા ભગવાન જગન્નાથજીના દર્શન માટે લોકોમાં એક અનેરો ઉત્સાહ જોવા મળ્યો આદૃત પાટણની એકસો બેતાળીસમી રથયાત્રાનો પહિંદ વિધિ કરી કેબિનેટ મંત્રી શ્રી બળવંતસિંહ રાજપૂત અને સાંસદ સભ્ય શ્રી ભરતસિંહ ડાભીની પ્રેરક ઉપસ્થિતિમાં રત્ને પ્રસ્થાન કરાવ્યું જય જય જગન્નાથ હાથી ઘોડા પાલકી જય કનૈયા લાલકીના ભક્તોના નાદ વચ્ચે ભગવાન જગન્નાથજી ભાઈ બલભદ્રજી અને બહેન સુભદ્રાજી સાથે પરંપરાગત નગરચર્યાએ નીકળ્યા નાકાર રોકડિયા ગેટ પર આવેલ જગન્નાથજીના મંદિરથી પ્રસ્થાન થયેલ રથયાત્રામાં શહેરના ભાવિ ભક્તોમાં જોવા મળ્યો મોટી સંખ્યામાં ભાવિકો જગન્નાથજીના દર્શનનો લ્હાવો લીધો હતો નગર પરિભ્રમણ કરતી રથયાત્રામાં વ્યવસ્થા રહે તે માટે પૂરતો પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો આ રથયાત્રાના શુભારંભ પ્રસંગે કેબિનેટ મંત્રી શ્રી બળવંતસિંહ રાજપૂત સાહેબ શ્રી ભરતસિંહ ડાભીજી પૂર્વ જિલ્લા ભાજપ પ્રમુખ મોહનભાઈ પટેલ પૂર્વ પ્રદેશ મહામંત્રી કેસી પટેલ